ફિલ્મો છે ને કોઈ પણ હોય એ બે ગતિએ ચાલે, એક કાચબાની ગતિએ અને એક સસલાની ગતિએ. અત્યારે umbarro જે ચાલી રહી છે ને એ સસલાની ગતિએ ચાલી રહી છે. પહેલા દિવસથી જ ખૂબ જબરજસ્ત કલેક્શનની સાથે આ ફિલ્મ અત્યારે ચાલી રહી છે. Kashi Raghav જે છે ને એ કાચબાની ગતિએ કહી શકાય, કારણ કે પહેલા દિવસના તમે એના કલેક્શનના આંકડા જોશો ને તો તમને વિશ્વાસ નહીં થાય, કારણ કે પહેલા દિવસના જે કલેક્શન હતા ને એવું વિચાર્યું જ નહોતું કે આ ફિલ્મ ત્રીસ એકત્રીસ દિવસ પછી એનાથી વધારે સિનેમાઘરમાં ચાલશે. સૌથી વધારે બેસ્ટ ઉદાહરણ જો અત્યારનું Kashi Raghavની સાથે કરીએ ને તો વિક્ટરનું છે. એક તો બંને ફિલ્મો એક જ સાથે આવેલી, બંને ફિલ્મોના પહેલા, બીજા, ત્રીજા, ચોથા દિવસના કલેક્શન લગભગ લગભગ સેમ જેવા જ હતા. હું તમને Kashi Raghavનું કલેક્શન પહેલા બીજા દિવસનું કહું. જો Kashi Raghavનું છે ને પહેલા દિવસનું છ લાખ હતું, બીજા દિવસનું આઠ લાખ હતું, ત્રીજા દિવસનું નવ લાખ રૂપિયા હતું. હવે એની સામે જ વિક્ટર આવી હતી, તો વિક્ટરનું પણ પહેલા દિવસનું છ લાખ હતું, બીજા દિવસનું નવ લાખ હતું, ત્રીજા દિવસનું પણ નવ લાખ હતું. તો બંને ફિલ્મોના કલેક્શન લગભગ લગભગ સેમ જેવા હતા. વિક્ટર છે એ નીકળી ગઈ છે, પણ Kashi Raghav છે એ હજુ એક એક શો સાથે તો ચાલે જ છે. અમદાવાદમાં પણ લગભગ ઘણા ઘણા સિનેમાઘરોમાં એક એક શો છે, સુરતમાં પણ લગભગ લગભગ સિનેમાઘરમાં એક એક શો તો છે જ. અને વિક્ટરનું કલેક્શન કહીએ ને તો લાઈફ ટાઈમ કલેક્શન લગભગ લગભગ પચાસ લાખ સુધી નથી પહોંચ્યું. પચાસ મેક્સિમમ ગણી લો તો સાઠ હશે બસ, વધારે નથી. પણ એની સામે Kashi Raghav છે એ કાચબાની ગતિએ ધીરે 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 કરીને એક કરોડને પાર થઈ ગયું છે. એકત્રીસ દિવસનો રિપોર્ટ છે. પચીસ દિવસ બાદ Kashi Raghavનું ડેઇલી એક એક લાખ રૂપિયા કલેક્શન હતું. એટલે હવે અત્યારે જે ફિલ્મ ચાલી રહી છે, જોકે ફેબ્રુઆરીમાં તો અત્યારે કોઈ બીજી મોટી ફિલ્મ છે જ નહીં, સંઘવી એન્ડ સન્સ હતી પણ એ પોસ્ટપોન થઈ ગઈ છે. એના સિવાય બીજી ફિલ્મો છે પણ એ મોટી નથી. એટલે આપણે માની લઈએ કે એ ફિલ્મો આવે ત્યાં સુધી કદાચ Kashi Raghav છે એ ચાલશે. સો એ સો ટકા તો હજી નીકળશે જ નહીં આ અઠવાડિયે, આવતા શુક્રવારે ફિલ્મ આવે છે, પણ સો એ સો ટકા Kashi Raghav નહીં નીકળે. અમુક સિનેમાઘરમાંથી સાવ નીકળી જશે, પણ અમુક સિનેમાઘરમાં તો ચાલશે જ. એટલે એમ માની લઈએ કે પચાસ ટકા સુધી હજી ફિલ્મ ચાલશે. તો આપણે એવું માનીએ કે પંદર ફેબ્રુઆરી સુધી આ ફિલ્મ Kashi Raghav છે એ થિયેટરમાં ચાલશે અને રોજનું એક એક લાખ રૂપિયા લઈને આવશે. તો આજથી લઈ અને પંદર તારીખ સુધી ફિલ્મ ચાલશે તો બાર લાખ રૂપિયા કલેક્શન આપણે એ ગણી લઈએ. અને અત્યારે થયું છે કેટલું આ ફિલ્મનું કલેક્શન? અત્યારે છે ને એક કરોડ અને બત્રીસ લાખ નેટ થયું છે અને હજી આપણે એવું માનીએ કે બાર લાખ આવશે, એટલે એક કરોડ અને ચુમ્માલીસથી પિસ્તાલીસ લાખનું નેટ પ્રિડિક્શન છે, ગ્રોસ નહીં નેટ. એક કરોડ અને પિસ્તાલીસ lakh life time net prediction Kashi Raghavનું અત્યારે બેસે છે. એટલે આ રીતનો આખો સીન છે. અને આ હું તમને કહું ને કલેક્શન ધાર્યા બારું કહેવાય. આ કલેક્શન લગભગ વિચાર્યું જ નહોતું. ક્યારે નહોતું વિચાર્યું? તો કે જ્યારે પહેલા, બીજા, ત્રીજા દિવસનું કલેક્શન જોયું ને ત્યારે નહોતું વિચાર્યું. ટ્રેલર ટીઝર જોયા ત્યારે તો આપણે Kashi Raghav અને વિક્ટર બંનેને એમ કીધું હતું કે ભાઈ જબરજસ્ત કલેક્શન આવશે, ખૂબ સરસ રિસ્પોન્સ મળશે. પણ જ્યારે પહેલા, બીજા, ત્રીજા દિવસના બંનેના કલેક્શન આવ્યા ત્યારે એમ થઈ ગયું કે આ ફિલ્મ લગભગ લગભગ છે ને પંદર દિવસ મેક્સિમમ ત્રણ અઠવાડિયામાં ફિલ્મ નીકળી જશે, એવો આપણને અંદાજ હતો. વિક્ટર તો નીકળી ગઈ, પણ Kashi Raghavનું એક કરોડ અને પિસ્તાલીસ લાખનું જે પ્રિડિક્શન છે લાઈફ ટાઈમ એ ધાર્યા બહારનું છે, આવું મને લાગે છે.
તો આ લાઈફ ટાઈમ કલેક્શનનો પ્રિડિક્શનનો રિપોર્ટ હતો કાશી રાઘવનો. ધન્યવાદ.